નમસ્કાર મિત્રો, આજની વાર્તાનું કથાતત્વ એ ગ્રીકના ઐતિહાસિક તથ્યો તેમજ ભારતીય ઐતિહાસિક તથ્યો અને કેટલીક દંતકથાને આધારે લેવામાં આવ્યું છે. આ વાત મહાન શૂરવીર રાજા પોરસની છે. ચોથી સદીનો એ મહાન શાસક જેણે સિકંદર સાથે બાથ ભીડી હતી અને પોતાની વીરતા પુરવાર કરી હતી, એમની આ વીરગાથા છે. ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસમાં મેસેડોનિયાનો એ આક્રમણકારી, કમનસીબે આપણે એમને ગ્રેટ એલેક્ઝાન્ડર અથવા તો મહાન સિકંદર કહીએ છીએ, પરંતુ કોઈનું લૂંટી લેતા, કોઈનો હક પચાવી પાડવો, કોઈની ઉપર બિનજરૂરી રીતના આક્રમણ કરવું, એને મહાન કેવી એ ખરેખર સભ્યતા ન કહી શકાય. પણ કમનસીબે કેટલાક એવા તથ્યો છે જે આવા આક્રમણકારીઓને અને માનવતાની સંવેદનાની વિરુદ્ધ વિચારધારા ધરાવતા લોકોને પણ મહાન દર્શાવે છે. એ ખરેખર કમનસીબી છે. આ યુદ્ધ હાઇડ્સબર્ગનું એ યુદ્ધ હતું કે જેમાં પોરસ અને સિકંદર સામે સામા આવે છે અને ઘમાસાણ યુદ્ધ થાય છે. આ યુદ્ધ સાથે જોડાયેલી આંભીરાજની એક પૂરક ઘટના પણ છે. આમ પણ કોઈ પણ મહાન રાષ્ટ્ર, શક્તિશાળી રાષ્ટ્ર પોતાના દુશ્મનો કરતા આંતરિક છુપાયેલા ગદ્દારો જે દેશની અંદર રહી અને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા હોય એવા તત્વોથી દેશનું સાર્વભૌમત્વ વધારે જોખમાતું હોય છે. અને આવી પરિસ્થિતિની અંદર અખંડ ભારતની સંકલ્પના જેણે સૌથી પહેલા કરી હતી એવા વિષ્ણુગુપ્ત ચાણક્ય આંભીરાજને સમજાવે છે કે એ સિકંદરને સહયોગી ન બને, પરંતુ આંભીરાજ પોતાના સ્થાપિત હિત માટે એ અંતે સિકંદરની શરણાગતિ સ્વીકારે છે અને સિકંદરની સેના સાથે પોતાની સેના સંબલિત કરી અને પોરસની સામે યુદ્ધમાં ઉતરે છે. વાસ્તવમાં પોરસને જીતવો એ ખૂબ અઘરો હતો, પરંતુ ઘર ફૂટે ઘર જાય એમ રાષ્ટ્રની અંદર રહેલા રાષ્ટ્ર વિરોધી તત્વો જ્યારે વિદેશી આક્રમતા સાથે મળી જાય છે ત્યારે પરિસ્થિતિ થોડીક વધારે સ્ફોટક બનતી હોય છે. અને આ જ પરિસ્થિતિનું નિર્માણ એ ચોથી સદીની અંદર થયું હતું.
સાથોસાથ મગધની સામે, મગધના શાસક ધનનંદની સામે ચાણક્યને ઘણો વિરોધ હતો. આમ છતાં એ ગુરુકુળનો આચાર્ય પોતાના રાષ્ટ્રને એટલા વફાદાર હતા કે આપણે ઇતિહાસના પાના ખોલીને જોઈએ તો ક્યાંય પણ એ નોંધ ન મળે કે ધનનંદ સાથે વિરોધ હોવા છતાં ચાણક્યએ સિકંદરને એવી મદદ ન કરી કે એ પ્રકારે રાષ્ટ્ર વિરોધી એવી કોઈ મદદ ન કરી. જો ચાણક્યએ ઈચ્છ્યું હોત તો મગધનું સામ્રાજ્ય પલટાવી નાખવા માટે એ સિકંદરને સહયોગી બન્યા હોત, પરંતુ ચાણક્યની નિષ્ઠા એ રાષ્ટ્ર સાથે સમર્પિત હતી અને ચાણક્યએ એ પોતાનો રાષ્ટ્રધર્મ સરસ રીતના નિભાવ્યો. દોસ્તો, બને એવું છે કે ગ્રીક ઇતિહાસકારો એવું લખે છે કે જ્યારે સિકંદર સામે પોરસને બંદીવાન બનાવવામાં આવ્યો ત્યારે પોરસ પૂરી નિર્ભીકતાથી, નિડરતાથી સિકંદરની સામે ઊભો રહે છે અને સિકંદર એમને પૂછે છે, પોતાના બંદીવાન એ રાજકેદી, મહાન વિરોચિત અને એક સમર્થ રાજા એવા પોરસને એવું પૂછે છે કે તમારી સાથે કેવો વ્યવહાર કરવામાં આવે? ઇતિહાસકારો એવી નોંધ કરે છે કે પોરસે એ સમયે એવો જવાબ આપ્યો હતો કે એક રાજા બીજા રાજા સાથે જેવો વ્યવહાર કરે એવો વ્યવહાર તમે મારી સાથે કરી શકો છો. આવા સિકંદરની સામે જે આટલો વિકરાળ હતો, કેટલાય પ્રદેશો એ હડપી ગયો હતો, એની વિશાળ સેના સામે ટકવું મુશ્કેલ હતું, આમ છતાં પોતાના સ્વાભિમાનને સુરક્ષિત રાખીને મૃત્યુના ડર વગર પૂર્ણ નિર્ભીકતાથી એ સિકંદરને કહે છે અને એની આ નિર્ભીકતાથી એવું કહેવાય છે કે સિકંદર પ્રભાવિત થયો હતો અને એમને મુક્ત કર્યા હતા અને તેમજ એમનું રાજ્ય પણ એમણે બક્ષી આપ્યું હતું. કેટલાક ઇતિહાસકારોનું એવી પણ નોંધ છે કે વાસ્તવમાં સિકંદર ઘાયલ થયો હતો, સિકંદર પોરસને સંઘર્ષમાં હરાવી શકે એમ ન હતો એટલે એને છોડવું પડ્યું હતું. પરંતુ ગ્રીક ઇતિહાસકારો પોતાની પ્રભુસત્તા અને પોતાના એ ઐતિહાસિક પાત્રને અમર બનાવવા માટે કદાચ આ ગાથા પણ લખી હોય. પણ દોસ્તો, મૂળ વસ્તુ તો એ છે કે આજે પણ આ રાષ્ટ્રમાં જયચંદો, અમીચંદો અને આંભીરાજ જેવા ઘણા રાષ્ટ્ર વિરોધી તત્વો છે. ચાણક્યની વિચારધારા મુજબ જો રાષ્ટ્ર સુરક્ષિત નહીં હોય તો એક પણ રાજ્ય કે વ્યક્તિ સ્વતંત્ર નહીં રહી શકે, સુરક્ષિત નહીં રહી શકે.
પોતાના સ્થાપિત હિતોને બાજુ પર મૂકી અને સર્વોપરી રાષ્ટ્રધર્મને આપવો જોઈએ. એ પોરસની વીરગાથા તમને અને મને શીખવાડે છે અને રાષ્ટ્રની અખંડિતતા અને એનું સાર્વભૌમત્વ એની અંદર જ રહેલું છે કે આપણા માટે સૌથી સર્વોપરી આપણો રાષ્ટ્રધર્મ હોવો જોઈએ. ધન્યવાદ.